નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. હિંમતનગર તાલુકાના બોરીયા ગામના યુવાનો તથા મારૂતિનંદન એન્ટરપ્રાઇઝ ગ્રુપ દ્વારા ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી જતા હજારો પદયાત્રીઓ માટે વિશાળ વિસામાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસામામાં પદયાત્રીઓ માટે જમવાની અન્નકૂટ જેવી સુવ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી થાકી ગયેલા યાત્રાળુઓની નવી તાજગીનો અનુભવ થયો હતો. સાથે સાથે આરોગ્ય તપાસણી કેમ્પ પણ યોજાયો હતો, જેમાં ડોક્ટરોની ટીમે પદયાત્રીઓનું નિઃશુલ્ક આરોગ્ય ચકાસણ કર્યું હતું. આ ઉપરાંત વિસામાના માહોલને વધુ ભક્તિમય બનાવવા માટે મહિલાઓ દ્વારા અલગ અલગ ભજન મંડળીઓ મારફતે ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અનોખી ઝાંખી બની રહી. પદયાત્રીઓએ ભજન કીર્તનનો આનંદ માણતા ભક્તિભાવ સાથે આગળની યાત્રા ચાલુ રાખી હતી. ખાસ વાત એ છે કે બોરીયા ગામના યુવાનો છેલ્લા ઘણા વર્ષોથી આ વિસામાનું આયોજન કરતા આવ્યા છે. યુવાનોનો આ સેવાભાવ અને સામૂહિક પ્રયાસ ગામની ભક્તિ તથા સેવા પરંપરાનું જીવંત પ્રતીક બનાવે છે. સંજય ગાંધી, HK news, Himmatnagar.